નમસ્કાર મિત્રો, સરકારી કર્મચારીઓમાં છેલ્લા 2 દિવસથી સૌથી મહત્વપૂર્ણ ચર્ચાનો વિષય છે UPS, unified pension scheme એટલે શું? એમાં એક પાછી આજે અંદાજે 200 પેજની PDF ફરતી થઈ. એ કોણ વાંચે? માટે આજ PDF ના મહત્વના મુદ્દા આજે આપણે શોર્ટમાં સમજાવવાનો પ્રયત્ન કરીએ.
unified pension scheme તારીખ 1 એપ્રિલ 2025થી કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે લાગુ થશે અને જે રાજ્ય સરકાર તેમના રાજ્યમાં આ સ્કીમ લાગુ કરવા ઈચ્છતી હોય તે લાગુ પાડશે. હવે મહત્વનો મુદ્દો છે, આ યોજના ઓપીએસ અને એનપીએસ કરતાં કઈ રીતે અલગ છે?
એનપીએસમાં હાલમાં કર્મચારીઓ દ્વારા તેમના પગારમાંથી 10% રકમ દર મહિને કપાત કરાવવામાં આવે છે. તેમાં સરકારશ્રી દ્વારા તેમના કપાતની સામે 14% રકમ જમા કરાવવામાં આવે છે અને તેના વ્યાજમાંથી જ પેન્શન મળે છે. ઓપીએસમાં આવી કપાત કરવાની હોતી નથી. એવી જ રીતે યુપીએસમાં પણ કપાત કરવાની રહેશે નહીં.
ઓપીએસમાં નિવૃત્તિ સમયના છેલ્લા પગાર એટલે કે બેઝિકના 50% તથા મોંઘવારી મુજબ પેન્શન મળે છે, પરંતુ યુપીએસમાં નિવૃત્તિ પહેલાના છેલ્લા 12 મહિનાના સરેરાશ પગારના 50% તથા મોંઘવારી મુજબ પેન્શન મળશે. અને પૂરેપૂરું પેન્શન તો જ મળવાપાત્ર થાય જો તમારી નોકરી નિવૃત્તિ સમયે 25 વર્ષ કે તેથી વધુ હોય. નિવૃત્તિ સમયે જો તમારી નોકરી 25 વર્ષ કરતાં ઓછી હોય તો જેટલા સમયની નોકરી હોય તે વર્ષોના આધારે પેન્શન મળશે. કુટુંબ પેન્શન ઓપીએસમાં મળે છે, એનપીએસમાં પણ સરકારે છેલ્લા 2 વર્ષથી શરૂ કર્યું છે અને યુપીએસમાં પણ મળશે. પરંતુ ઓપીએસ અને યુપીએસના કુટુંબ પેન્શનમાં મોટો તફાવત છે. ઓપીએસમાં ચાલુ નોકરી દરમિયાન અવસાન પામે તો karmchari ને મળવાપાત્ર પેન્શન મુજબની જ રકમ તેના પરિવારને 10 વર્ષ સુધી ચૂકવાય અને ત્યાર પછી કુટુંબ પેન્શન મુજબની પેન્શનની 60% મુજબની રકમ ચૂકવાય. ઓપીએસમાં નિવૃત્તિ પછી અવસાન પામે તો karmchari ને મળવાપાત્ર પેન્શન મુજબની જ રકમ તેના પરિવારને 7 વર્ષ સુધી ચૂકવાય અને ત્યાર પછી કુટુંબ પેન્શન મુજબની પેન્શનની 60% મુજબની રકમ ચૂકવાય. પરંતુ unified pension scheme તો પહેલેથી જ કુટુંબ પેન્શન મુજબની 60% રકમ ચૂકવવામાં આવશે.
તેમાં કર્મચારીના કુટુંબને ઓપીએસ જેવો 7 વર્ષ કે 10 વર્ષ જેવો લાભ નહીં મળે. અને અન્ય મહત્વની બાબત, લઘુત્તમ પેન્શન. યુપીએસમાં કોઈપણ સંજોગોમાં લઘુત્તમ પેન્શનની રકમ રૂપિયા 10,000 કરતાં ઓછું પેન્શન મળશે નહીં. પરંતુ એક શરત છે કે જેને ઓછામાં ઓછી 10 વર્ષની નોકરી કરેલ હોય તેમને જ આ લાભ મળશે, જે ફક્ત વય નિવૃત્તિ તથા અવસાનના કિસ્સાઓમાં લાગુ પડશે. સ્વૈચ્છિક નિવૃત્તિના કેસોમાં આ લાગુ પડશે નહીં. જો કે હજી ઓપીએસની જેમ નિવૃત્તિ સમયે કોમ્યુટ પેન્શન યુપીએસમાં મળશે કે નહીં તે બાબતની સ્પષ્ટતા થયેલ નથી. બીજી, જે કર્મચારીઓ એનપીએસમાં છે અને યુપીએસનો લાભ લેવા માંગે તેમને કરાવેલ દર માસે કપાતની રકમ કઈ રીતે અને કેટલા સમયમાં પાછા મળશે તે અંગે સ્પષ્ટતાઓ હજી બાકી છે. તો મિત્રો, આ હતા યુપીએસની શોર્ટમાં સમજ. હજી તમારે યુપીએસ વિશે ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો હોય તો યુપીએસની પીડીએફની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને જરૂરિયાતને શેર કરો. Thank you for watching our video.